નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના tanasa ગામમાંથી navjat_shishu મૃત હાલતે મળી આવતા ghogha_police એ તપાસ હાથ ધરી છે. tanasa ગામમાં આવેલ બેંક ઓફ બરોડા પાસેથી એક navjat_shishu મૃત હાલતે મળી આવ્યું હતું. આ બનાવ અંગે tanasa ના સરપંચે ghogha_policeને જાણ કરી હતી. ghogha_police tanasa દોડી ગઈ હતી અને નવજાત શિશુના મૃતદેહને Bhavnagar હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.